જય પંચમુખી હનુમાનજી. મિત્રો, ભગવાન હનુમાનજીના પાંચ મુખ વિશે તો તમે બધા જાણતા જ હશો, પરંતુ તેમના બધા જ મુખ અલગ અલગ વિશેષતા ધરાવે છે. તો આ વિડીયોમાં હું તમને તેમણે આ રૂપ શા માટે ધારણ કર્યું હતું અને તેમના અલગ અલગ મુખોની શું વિશેષતા છે એ જણાવવાની છું. તો વિડીયો અંત સુધી જરૂરથી જુઓ અને કોમેન્ટમાં જય પંચમુખી હનુમાનજી લખવાનું ભૂલશો નહીં. અને તમને આવા જ ધાર્મિક વિડીયો જાણવા ગમતા હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. શ્રી હનુમત મહાકાવ્ય અનુસાર એક વખત એક પાંચ મુખવાળો રાક્ષસ ભયંકર ઉત્પાત મચાવતો હતો. એણે ભગવાન બ્રહ્માજી પાસેથી એવું વરદાન પ્રાપ્ત થયું હતું કે એને એના જેવા રૂપવાળો જ કોઈ વ્યક્તિ મારી શકશે. દેવતાઓના પ્રાર્થના કરવાથી ભગવાન વિષ્ણુએ ભગવાન હનુમાનજીને આ રાક્ષસને મારવાની આજ્ઞા આપી. ત્યારે ભગવાન હનુમાનજીએ વાનર, નરસિંહ, વરાહ, હયગ્રીવ અને ગરુડ એમ પંચમુખ ધારણ કરીને આ રાક્ષસનો અંત લાવી દીધો. પંચમુખી હનુમાન પીતાંબર અને મુકુટથી અલંકૃત હોય છે. એમના નેત્રનો રંગ પીળો હોય છે, એટલા જ માટે એમને પિંગાક્ષ પણ કહેવામાં આવે છે. ભગવાન હનુમાનજીના નેત્ર અત્યંત કરુણાપૂર્ણ અને સંકટ અને ચિંતાઓને દૂર કરીને ભક્તજનોને સુખ આપવાવાળા છે. વિરાટ સ્વરૂપવાળા ભગવાન હનુમાનજીના પાંચ મુખ અને 15 નેત્રો અને 10 ભુજાઓ છે, જેમાં 10 આયુધ પણ છે. ખડગ, ત્રિશૂળ, ખટવાંગ, પાશ, અંકુશ, પર્વત, સ્તંભ, મુષ્ટિ, ગદા અને વૃક્ષની ડાળી. પંચમુખી હનુમાનજીનું પૂર્વ દિશા તરફનું મુખ વાનરનું છે, જેની પ્રભા કરોડો સૂર્ય સમાન છે. એ વિકરાળ દાઢોવાળું અને જેની ભ્રુકુટીઓ ચડેલી છે. ભગવાન હનુમાનજીનું દક્ષિણ દિશા તરફનું મુખ નરસિંહનું છે. આ અત્યંત ઉગ્ર તેજવાળું ભયંકર છે, પરંતુ શરણોમાં આવેલાના ભય દૂર કરવાવાળું છે. પંચમુખી હનુમાનજીનું પશ્ચિમ દિશા તરફનું મુખ ગરુડનું છે. એમની ચાંચ વાંકી છે. આ બધા નાગોના વિષ અને ભૂત પ્રેતને ભગાડનારું છે. આનાથી સમસ્ત રોગોનો નાશ થાય છે અને શરીર રોગમુક્ત બની જાય છે. પંચમુખી ભગવાન હનુમાનજીનું ઉત્તર દિશા તરફનું મુખ વરાહનું છે, જેનું આકાશ સમાન કૃષ્ણ વર્ણ છે. આ મુખના દર્શન માત્રથી પાતાળમાં રહેવાવાળા જીવો, સિંહ અને વેતાળના ભયનો નાશ થાય છે. પંચમુખી ભગવાન હનુમાનજીનું આકાશ તરફ ઉઠેલું મુખ હયગ્રીવ એટલે કે ઘોડાનું છે. આ બહુ જ ભયંકર છે અને અસુરોનો સંહાર કરવા વાળો છે. આ મુખ દ્વારા જ ભગવાન હનુમાનજીએ તારક નામના મહાદૈત્યનો વધ કર્યો હતો. પંચમુખી ભગવાન શ્રી હનુમાનજીમાં ભગવાનના પાંચ અવતારોની શક્તિ સમાયેલી છે, એટલા જ માટે એ કોઈ પણ મહાન કાર્ય કરવા માટે સમર્થ છે. પંચમુખી ભગવાન હનુમાનજીની પૂજા અર્ચનાથી વરાહ ભગવાન, નરસિંહ અને ગરુડ અને ભગવાન શંકરની ઉપાસનાનું ફળ પ્રાપ્ત થાય છે. એવી જ રીતે ગરુડજી વૈકુંઠધામમાં ભગવાન વિષ્ણુની સેવામાં લાગેલા હોય છે, એવી જ રીતે ભગવાન હનુમાનજી રામચંદ્રજીની સેવામાં હોય છે. જેવી રીતે ગરુડજીની પીઠ પર ભગવાન વિષ્ણુ બેસતા હોય છે, એવી જ રીતે ભગવાન હનુમાનજીની પીઠ પર ભગવાન રામચંદ્રજી અને લક્ષ્મણજી બેસતા હોય છે. ગરુડજી પોતાની મા માટે સ્વર્ગમાંથી અમૃત લાવ્યા હતા, એવી જ રીતે ભગવાન હનુમાનજી લક્ષ્મણજી માટે સંજીવની જડીબુટી લઈને આવ્યા હતા. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં જય શ્રી હનુમાનજી લખવાનું ભૂલશો નહીં અને આવા જ બીજા નવા વિડીયો જાણવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.